નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના છોટાઉદેપુરમાં એક ભયાનક અકસ્માત થયો છે. છોટાઉદેપુર બાડેલી વચ્ચે આવેલા નેશનલ હાઈવે 56 પર દુર્ઘટના સર્જાઈ હતી. હાઈવે પર આવેલા એક ઢાબામાં અચાનક પૂર ઝડપે આવતી કાર ઘૂસી ગઈ અને ત્યાં ભોજન કરતા લોકોને અડફેટે લીધા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો સામે આવતા લોકો ચોંકી ગયા હતા. જોકે સદનસીબે ત્યાં હાજર લોકોની સમય ચૂકતાને લઈ તમામનો આબાદ બચાવ થયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ગુજરાતના છોટાઉદેપુર જિલ્લામાં નેશનલ હાઈવે 56 પર અચાનક પૂર ઝડપે આવતી કાર એક ઢાબામાં ઘૂસી ગઈ. હાઈવે પર You and Me Chicken and Chinese dhaba પર રાત્રિના સમયે ત્રણ યુવાનો ટેબલ પર બેસીને ભોજન લઈ રહ્યા હતા. આ દરમિયાન ઢાબાના કપડાં ચીરી એક લક્ઝરી કાર પૂર ઝડપે અંદર આવી ગઈ હતી અને કારને આવતા જોઈ ત્યાં હાજર લોકોએ ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમ છતાં એકાદ વ્યક્તિ કાર અડફેટે લઈ લીધા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.